નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં 10 સપ્ટેમ્બરથી ટ્રાન્સપોર્ટરોની હડતાલનું એલાન, નો રોડ નો ટોલની વાત. એક તરફ કચ્છના વિકાસના મોટા મોટા દાવા કરવામાં આવે છે, તો બીજી તરફ જિલ્લાની રાષ્ટ્રીય અને રાજ્ય ધોરીમાર્ગોની હાલત દિવસે દિવસે વધુ બગડી રહી છે. વરસાદ બાદ માર્ગો પર ખાડા વધી જતા અકસ્માતોની સંખ્યા ચિંતાજનક સ્તરે પહોંચી ગઈ છે. દૈનિક અકસ્માતોમાં નિર્દોષ લોકોના મોત, વાહનોની નુકસાની સહિતના વિવિધ મુદ્દે જિલ્લાભરમાં અલગ અલગ એસોસિએશન દ્વારા આજે gandhidham માં બેઠક બોલાવાઈ હતી અને હડતાલનો માર્ગ અપનાવવાનું નક્કી કર્યું હતું. આજે 28 ઓગસ્ટે anjarમાં mundra હાઈવે પર ખાડો બચાવવા જતા ટ્રેલર પલટી જતા કન્ટેનર નીચે દબાઈ જવાથી એક્ટિવા સવાર 3 યુવાનોના મોત નીપજ્યા હતા. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને ખરાબ માર્ગોના કારણે ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. તેમ છતાં વાહન ચાલકો પાસેથી ઊંચા દરે ટોલ વસૂલાત ચાલુ જ છે. આ તમામ મુદ્દે નારાજ ટ્રાન્સપોર્ટર્સ આજે એકત્ર થયા હતા. આવા સંજોગોમાં કચ્છના ટ્રેક, ડમ્પર, બોડી ટ્રક સહિત વિવિધ એસોસિએશનોની gandhidham ખાતે બેઠક મળી હતી. બેઠકમાં સર્વાનુમતે નક્કી કરાયું કે આગામી 10 સપ્ટેમ્બરથી સમગ્ર કચ્છમાં હડતાલ રાખવામાં આવશે અને નો રોડ નો ટોલ અભિયાન શરૂ થશે. જ્યાં સુધી માર્ગો નહીં સુધારવામાં આવે ત્યાં સુધી ટોલ ચૂકવાશે નહીં. હડતાલ દરમિયાન કચ્છના તમામ ટોલ નાકાઓ પર એસોસિએશનના સભ્યો હાજર રહેશે અને કોઈપણ પ્રકારનો ટોલ ચૂકવાશે નહીં. નેશનલ હાઈવે ઓથોરિટી તથા જિલ્લા વહીવટી તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ સકારાત્મક પગલાં ન લેવાતા આંદોલનનો માર્ગ અપનાવવાનો નિર્ણય લેવાયો છે. આ અંગે માહિતી આપતા રાજેશ છાંગા અને શિવજી આહિર એ જણાવ્યું હતું કે વિકાસના દાવા વચ્ચે રોજિંદા અકસ્માતો અને ખરાબ માર્ગોની સમસ્યાઓ સામે હવે એકજૂટ થઈને લડત આપવી જરૂરી બની ગઈ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.